દાહોદના લીંબડી ગામે ગુજરાત જોડો જનસભામાં ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ભાજપ કોંગ્રેસમાંથી હજારો યુવાનો, વડીલો આપમાં જોડાયા. ગુજરાતના વિકાસમાં દાહોદની પ્રજાનો પરસેવો છે, એટલા માટે જ ગુજરાત વિકાસના પંથે આગળ વધી રહ્યું છે, ચૈતર વસાવા. વધુમાં ચૈતર વસાવાએ જણાવ્યું કે રાજ્યમાં હાઈકોર્ટ, સચિવાલય, વિધાનસભા સહિત જે પણ ઇમારત ભવનો બન્યા છે તેના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટ આવે એટલે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સંમતિ વગર લઈ લેવામાં આવે છે. અમારી બહેન દીકરીઓ શહેરોમાં જાય છે ત્યારે તેમનું શોષણ થાય, તેમના પર બળાત્કાર થાય છે. આ પરિસ્થિતિ ભાજપની સરકારે ઊભી કરી છે. હવે સરકાર મંત્રીમંડળ બદલી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. હું તમામ યુવાનોને, વડીલોને આહવાન કરું છું કે આવનારી ચૂંટણીમાં તમે ઈંટનો જવાબ પથ્થરથી આપજો. આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદના લીંબડી ખાત ગામે ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાની આગેવાનીમાં ભાજપ અને કોંગ્રેસમાંથી હજારો યુવાનો, વડીલો સ્વયંભૂ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ચૈતર વસાવાએ જનસભા સંબોધતા કહ્યું હતું કે દાહોદમાં મને બધાનો પ્રેમ મળી રહ્યો છે, તે મને વારંવાર અહીં ખેંચી લાવે છે. આજે વરસાદ હોવા છતાં પણ અહીંયા હજારોની સંખ્યામાં જનમેદની ભેગી થઈ છે. હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. હાઈકોર્ટની ઇમારત હોય, સચિવાલયની ઇમારત હોય, વિધાનસભાની ઇમારત હોય, જે પણ ઇમારત ભવનો બન્યા છે તેના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે. મને આનંદ છે કે હું એ દાહોદની પ્રજાની વચ્ચે છું, જેની સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને મહેનતની વાતો થાય છે. ગુજરાતના વિકાસમાં દાહોદની પ્રજાનો પરસેવો છે, એટલા માટે જ ગુજરાત આજે વિકાસના પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા છે. દિવાળી પહેલા ભાજપે વિકાસ સપ્તાહની ઉજવણી કરી હતી, જેમાં તેઓ ગામડે ગામડે પોતાના વિકાસનો રથ લઈને પહોંચ્યા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા, વિકાસની મોટી મોટી વાતો કરતા હતા. ત્યારે આજે ત્યારે આજે વિકાસ મહોત્સવ ચાલે છે. એક તરફ અઠ્યોતેર વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે દાહોદ હોય કે નર્મદા જિલ્લો હોય, ગુજરાત અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદાનું નામ આવે છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા છે. રાજ્યના વિકાસ માટે દાહોદની પ્રજાએ પરસેવો પાડ્યો છે. તેવી જ રીતે નર્મદાના છોટાઉદેપુરના, પંચમહાલના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમ માટે પોતાની જમીન આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટ આવે એટલે જમીન લઈ લેવામાં આવે છે. કોરિડોરના નામે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સંમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સંમતિ પણ નથી લેવામાં આવતી અને બારોબાર જમીનો લઈ લેવામાં આવે છે. આજે આખા દેશમાં ચાલીસ લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. દાહોદ આટલો મોટો જિલ્લો છે જેના લોકોએ દેશના વિકાસ માટે આટલું મોટું યોગદાન આપ્યું છે. દિવાળી પૂરી થતાં દાહોદના લોકો મજૂરી કરવા જતા રહેશે. ગાંધીનગર, વડોદરા, સુરત, ભરૂચ બધી જ જગ્યાએ અમને આદિવાસીઓ મળે છે અને અમને કહે છે કે પેટનો ખાડો પૂરવાની મજબૂરી અમને અહીં મજબૂરી કરવા મજૂરી કરવા લઈ આવે છે. મીડિયા મિત્રોને અમે દાહોદના લોકો સાથે આટલો અન્યાય કેમ થઈ રહ્યો છે તે જણાવે છે, ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે, ધારાસભ્યના નામ આવે એટલે તપાસ બંધ થઈ જાય છે. હવે સરકાર મંત્રીમંડળ બદલી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. હું તમામ યુવાનોને, વડીલોને આહવાન કરું છું કે આવનારી ચૂંટણીમાં તમે ઈંટનો જવાબ પથ્થરથી આપજો.
બોલો.
આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડુંગરીની પવિત્ર ધરતી પર દાહોદ જિલ્લામાં અમારો જન સંપર્ક અને જનસભા હતી. એમાં સરપંચો, માજી તાલુકા સભ્ય, માજી જિલ્લા સભ્ય અને પાંચ હજારથી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, કરદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે, ખોટા કેસો થયા છે, એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી, ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે. આમ આદમી પાર્ટી તમામ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને બે હજાર સત્તાવીસમાં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે.
ઝાલોદ વિધાનસભા બેઠકમાંથી આટલા લોકો આજે આપમાં જોડાય છે.
આજે આમ આદમી પાર્ટીની કામગીરીને જોઈને, માન્ય કેજરીવાલજીની કામગીરીને જોઈને ઝાલોદ વિધાનસભામાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આવનારી તાલુકા જિલ્લામાં ખૂબ મજબૂતાઈથી અમે લડીશું. દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીશું.
આગામી ઇલેક્શનો આવે છે ત્યારે ગઠબંધન કરશો કોંગ્રેસ જોડે કે એકલા હાથે લડશો?
હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો સમગ તમામે તમામ બેઠકોમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.